છોટાઉદેપુર જિલ્લામાં શિક્ષણનું સ્તર ઊંચું જવું જોઈએ એના બદલે દિન પ્રતિદિન શિક્ષણનું સ્તર નીચું જઈ રહ્યું છે, જે અત્યંત ચિંતાનો વિષય બનતા કવાંટ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ પિન્ટુ રાઠવા ખુદ આંતરિયાળ વિસ્તારોમાં જઈને શાળાઓની રિયાલિટી ચેક કરી છે.
તમારું નામ લખતા આવડે છે? ઇંગ્લિશમાં આવડે છે? ઇંગ્લિશમાં નામ લખતા નહીં આવડતું? થોડુંક લખી દેખાડો કે બિલકુલ નહીં આવડતું? કયું ધોરણ? આઠમું. ઇંગ્લિશમાં નામ લખતા નહીં આવડતું. મેડમ છે મામલેદાર, મેડમ છે મામલેદાર, ભાઈ છે.
એટલે નાયબ મામલતદાર મેડમ છે.
મામલેદારની વાત કરું છું.
સોરી.
હવે અહીં બધા ભાઈઓ ધમણા છે, તમને કોણ છે કોઈ કશું નહીં ખબર. આપણા ડીડીઓ કોણ છે ખબર છે તમને? કોણ છે?
Sachin Kumar IAS.
હા, એટલું તો ખબર હોલી સારું થયું. આપણા તાલુકા લેવલનું નહીં, જિલ્લાનું તો ખબર છે.
કવાંટ તાલુકાના નવાલજા ગામની બે માળની શાળામાં પિન્ટુ રાઠવા બરાબર 12 વાગ્યે પહોંચ્યા ત્યારે એવા ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા કે 140 બાળકોને ઘેટા બકરાની જેમ એક જ વર્ગમાં ઠાસી ઠાસીને બેસાડવામાં આવ્યા હતા અને બપોરે 12 વાગ્યે બે શિક્ષકો હાજરી પૂરતા હતા.
બધા બાળકો એક સંગાથે કેમ?
તાલીમમાં ગયેલા છે.
તાલીમમાં ગયા છે.
કારોબારી અધ્યક્ષ પિન્ટુ રાઠવા સાતમા આઠમા ધોરણના વિદ્યાર્થીઓને સામાન્ય પ્રશ્નો પૂછ્યા પણ વિદ્યાર્થીઓ જવાબ આપી શક્યા નહીં. જ્યારે કેટલાક શિક્ષકોને સામાન્ય પ્રશ્નો પૂછ્યા તો શિક્ષકો પણ જવાબ આપી શક્યા નહીં.
આપણા જે આ શિક્ષણ મંત્રીનું નામ આ ટીચરોને નથી ખબર તો બાળકોનું ભવિષ્યનું શું થશે? અમારા તાલુકામાં આવી આ એક સ્કૂલ નથી, આવી અનેક સ્કૂલોમાં છે જેમાં આવી રીતે ચાલી રહ્યું છે. આ 1થી 8ની સ્કૂલ છે અને આવી બધી સ્કૂલોમાં આવી રીતે ચાલી રહ્યું છે. શિક્ષકો નથી, શિક્ષકો ઓછા છે, ઘટ તો છે. જે ટ્રાઇબલ વિસ્તારમાં આટલી અન્યાય થતો હોય, જે શિક્ષકો બહારથી આવીને ભણાઈ નહીં શકતા હોય, તો આ બાળકોનું ભવિષ્ય શું? પછી કહે કે છોકરા જ્યારે મોટા થાય ગયા ત્યારે કહે કે છોકરાઓને કશું નહીં આવડતું, તો ના આવડે, કેમ કે પહેલેથી જ ભણતર કાચું હોય છે. મારા આખા જિલ્લાની આવી હાલત છે અને આ વિષય કોઈ બોલવા તૈયાર નથી. વર્ષોથી હમણાં શિક્ષકો નથી, આ 1-2 વર્ષથી એ કોઈ ધ્યાન નહીં આપતું અને આ થોડા ઘણા શિક્ષકો છે એ બાળકોને નહીં ધ્યાન આપતા, તો આ બધી સ્કૂલો બંધ કરી દેવાની જરૂર છે. કોઈ ચાલુ રાખવાની કોઈ જરૂર નથી. આ બાળકોનું ભવિષ્ય જોડે આ બધા ખેલ જ છે. અમારા આદિવાસી ભાઈઓ જોડે ખેલ જ છે. અમારા બધા બાળકો છે.
શાળાના બાળકો મિનરલ પાણી પી તંદુરસ્ત બને એ માટે મોટું કુલર શાળામાં મૂકવામાં તો આવ્યું છે, પણ એ કુલર પણ બંધ હાલતમાં જોવા મળ્યું. તો શાળા કેમ્પસ ચારે બાજુ કમ્પાઉન્ડ છે. મેઇન ગેટને તાળું હોવા છતાં શાળાના કમ્પાઉન્ડમાં બિયરની બોટલ પણ જોવા મળી છે. ધોરણ 1થી 8ની નવાલજા પ્રાથમિક શાળામાં 11 શિક્ષકોનું મહેકમ હોવા છતાં માત્ર 4 જ શિક્ષકો છે, જેમાં એક શિક્ષક તાલીમમાં ગયા છે અને બીજા શિક્ષક બેંકના કામે ગયા છે અને બે શિક્ષક 140 જેટલા બાળકોને એક જ ક્લાસમાં બેસાડી બપોરના 12 વાગે હાજરી પૂરી રહ્યા છે. તો આવી રીતે ભણશે ગુજરાત?
હું તમને કહું છું, એના મામલતદાર સાહેબનું નામ મને ખબર નથી. હજુ મારી નોકરીના એક વર્ષ ઉપર જ થયું છે. અમીષા.
અમે જ્યારે શાળામાં આવ્યા ત્યારે શાળા એટલી મોટી હતી, અમે તો ખુશ થયા ગયા કે આનંદ થઈ ગયો કે આ સ્કૂલમાં કેટલું સારું હશે. પણ અંદર આવ્યા ત્યારે અંદરની જે ઘટના જોઈને અમને આશ્ચર્ય થયો કે 1થી 8ના બાળકો એક જ રૂમમાં બેઠા હતા અને એક જ રૂમમાં બેઠા એટલે સફોકેશન થાય, બાળકને નાની મોટી કોઈ પણ બીમારી હોય તો એ બીમારીથી કંઈ પણ થવાની સમસ્યા કોઈ પણ થાય તો એમને પ્રોબ્લેમ થાય, થઈ જવાનો પૂરેપૂરી એ છે. તો આટલું તદ્દન ખોટું શિક્ષકો કરી રહ્યા છે એ ધ્યાન તો પહેલામાં પહેલા કે આટલું ખોટું આ રૂમમાં દેખાઈ આવ્યું. જ્યારે અમે બાળકોને પ્રશ્ન પૂછ્યો ત્યારે બાળકોને 68 67, પોતાનું ઇંગ્લિશમાં નામ, ગુજરાતી વાંચતા નથી આઠમા ધોરણવાળાને આવડતું, તો બાળકોને શિક્ષક શું ભણાવ્યું હશે? અને શિક્ષકોને અમે પૂછ્યું કે આપણા રાજ્યના શિક્ષણ મંત્રી કોણ, તો એમને લોકોને શિક્ષકનું નામ જ નથી ખબર, તાલુકા વિકાસ અધિકારીનું નામ જ નથી ખબર, મામલેદાર કોણ છે એ નથી ખબર. મારા તાલુકામાં દશા એટલી ખરાબ છે કે શિક્ષકો અમુક અમુક સ્કૂલમાં એક એક શિક્ષક છે, બે છે, જ્યારે જગ્યાઓ 5 ખાલી હોય, 4 ખાલી હોય. આ શિક્ષકો શું ભણાવશે? આ મોટામાં મોટો પ્રશ્ન. અને જ્યારે શિક્ષકને પૂછીએ કે તમે બીજા શિક્ષક આવશે ને, તો એ શિક્ષક જવાબ આપે છે કે અમારી તો બદલી થઈ ગઈ છે, બીજા શિક્ષક આવશે ને એટલે અમારી બદલી થઈ જવાની છે. તો અમારું વિચારવું એવું છે કે બીજા શિક્ષક મૂકશો અને આ શિક્ષક જતા રહેશે તો હાલત તો એવી ને એવી રહેવાની છે. આ જે અમારા તાલુકામાં અને જિલ્લામાં જે આટલું મોટું ખોટું શિક્ષણમાં ચાલી રહ્યું છે, એમાં એકે અધિકારી જો હમણાં શાળા પ્રવેશોમાં બોલ્યા હોત અને લેટર કર્યો હોત તો મને એવું લાગણી થતી આનંદની કે સારું કામ કરી રહ્યા છે, પણ એકે બોલવા તૈયાર નથી. જ્યારે અમે પ્રશ્ન પણ પૂછીએ તો બધા બહાના કાઢી દેતા હોય કે અમારે આ શિક્ષક નથી, હમણે પેલે શિક્ષક મૂક્યો છે.
તો બાળકો જોડે છેડછાડા કરવાનું બંધ કરો. આ તદ્દન ખોટું છે. અમારા આદિવાસી બાળકો ક્યારે ઊંચા આવશે? ક્યારે ઊંચા આવશે? આવી આવી રીતે ભણવાનું ચાલી રહ્યું તો ક્યારે આ ભવિષ્યમાં આર્મીમાં દેશની સેવા કરશે, કલેક્ટર બનશે, એન્જિનિયર બનશે? પણ આવી હાલત રહી, આઠમા સુધી લખતા વાંચતા નહીં આવડતું હોય તો મજૂરી કરવાની હાલત થઈ જવાની છે. અને મારા બાળકોને મજૂરી જ કરાવવાના હોય તો આ શાળાઓ બંધ કરી દો. આ બધા અધિકારીઓ આવીને બંધ કરી દો. તમારામાં તાકાત જ નથી તો ખાલી ખોટું ઓફિસમાં બેહવાનો પણ તમારે કોઈ અધિકાર નથી.